આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક ભાઈએ જ સગી બહેનની ચપ્પુના ઘા ઝીંકીને હત્યા નિપજાવી હતી. જેમાં કહેવાય રહ્યું છે કે આ મૃતક છે તેમના દીકરો આરોપીની દીકરીને ભગાડીને લઈ ગયો હતો અને તે બાબતનું જ મનદુખ છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું, જેમાં આ ઘટનાને કરુણ અંજામ આપવામાં આવ્યો. હવે જે હત્યા નિપજાવનાર સગો ભાઈ હત્યારો છે તેની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે અમરેલીના એસપી જયવીર ગઢવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા amreli જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાં બનેલી હત્યાની ઘટનાએ સૌ કોઈને ચોંકાવી દીધા હતા, જેમાં સગા ભાઈએ સગા બહેનની હત્યા નિપજાવી દીધી. લોહી લુહાણ હાલતમાં જે સગા બહેનનો જે મૃતદેહ છે તે ઘરમાં જોવા મળ્યો હતો. આ ઘટનાના પગલે પોલીસને જાણ થતાં બગસરા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ તો આરોપી મૃતક મહિલા છે તેમનો સગો ભાઈ છે. હવે ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે ગીતાબેન નામના જે મહિલા છે તેમના દીકરાનો પ્રેમ સંબંધ તેમનો ભાઈ નરેશની દીકરી સાથે હતો ને પ્રેમ સંબંધ બાદ આ જે મૃતક મહિલાનો દીકરો છે તે આરોપીની દીકરીને ભગાડીને લઈ ગયો હતો ને તે બાબતે મનદુખ ચાલતું હતું ને આ જ બાબતને લઈને આરોપી નરેશ છે તે પોતાની બહેનના ત્યાં તેની દીકરીની શોધખોળ માટે આવે છે. જો કે તેમની દીકરી ના મળતા તેઓ એકદમ ઉશ્કેરાઈ જાય છે અને તેમની પાસે રહેલી જે ચપ્પુ હોય છે તે ચપ્પુ વડે ગીતાબેન ઉપર જ જીવલેણ હુમલો કરી દે છે. આ ઘટનામાં જીવલેણ હુમલા બાદ ગીતાબેનને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ જમીન પર ઢળી પડ્યા હતા અને તેમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ નીપજ્યું હતું. આ બાદ amreli પોલીસ દોડતી થઈ હતી. આ મામલે બગસરા પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો હતો. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે એસપી જયવીર ગઢવી તે સાંભળી લો.
બે હજાર પચીસના રોજ બગસરા પોલીસ સ્ટેશનના સાપર ગામમાં એક મર્ડરની ઘટના બની છે, જેમાં આ કામના ફરિયાદી છે તેમના દીકરા દ્વારા આ કામના જે આરોપી છે તેમને દીકરીને રાજીખુશીથી ભગાડી લઈ જવામાં આવેલી હતી. જે બાબતે આ કામના જે આરોપી છે તેમને સારું નહીં લાગતા તેમના દ્વારા આ કામના જે ફરિયાદી છે તેમના ઘરમાં હથિયાર ધારણ કરી અને પ્રવેશ કરવામાં આવેલો અને આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની અને આરોપી છે તેમના સગા બહેનને એમણે છરીના આડેધડ શરીર પર ઘા મારેલા અને આ જે ફરિયાદી છે એમના મધર મણિબેન એમને પણ એમના વડે ઉપર પણ જીવલેણ હુમલો કર્યો અને આનામાં જે ગીતાબેન છે એમની મૃત્યુ થયેલી છે. બગસરા પોલીસ સ્ટેશનમાં આ ખાતે ગુનો નોંધ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલી છે.
આપણે સાંભળ્યા હતા અમરેલીના એસપી જયવીર ગઢવી, તે એમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે. આ ઘટનામાં સંડોવાયેલો જે નરેશ નામનો આરોપી હતો, જેણે પોતાની જ બહેનની હત્યા કરી હતી, તેની ધરપકડ પોલીસે હાલ કરી છે. તેની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.